દેશમાં કોરોના ફરી માથું ઉંચકી રહ્યો છે. કોરોનાનો નવો variant Omicron sub variant J N one દેશભરમાં ફેલાઈ રહ્યો છે. સોમવારે કોરોનાના અત્યાર સુધીમાં સૌથી વધુ કેસ નોંધાયા હતા. નવા વર્ષની શરૂઆતમાં કોરોનાના કેસમાં બાવીસ ટકાનો વધારો જોવા મળ્યો. કેરળમાં સૌથી વધુ કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના કેસમાં વધારો થયો છે, જ્યારે ahmedabadમાં કોરોના દર્દીઓની સંખ્યા પચાસથી વધુ જોવા મળી. નવા વર્ષના પ્રથમ દિવસે છ ત્રણ પોઝિટિવ કેસ આવ્યા, જેમાં બે પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે. ahmedabadમાં બોડકદેવ, વેજલપુર, ઓઢવ જેવા વિસ્તારોમાં કોરોના વધુના વધુ કેસ જોવા મળ્યા હતા. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે. કેરળ ઉપરાંત ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં પણ કોરોનાના પોઝિટિવ દર્દીની સંખ્યા વધી રહી છે. મહારાષ્ટ્રથી બે લોકો ગુજરાત પરત ફર્યા બાદ કોરોના સંક્રમિત હોવાનું સામે આવ્યું હતું. ahmedabadમાં એક્ટિવ કેસની સંખ્યા સાઠ થઈ છે, જ્યારે દેશભરમાં છસો છત્રીસ લોકો કોરોના સંક્રમિત હોવાના ચોંકાવનારા આંકડા સામે આવે છે. દિન પ્રતિદિન કોરોના કેસ વધતા વહીવટીતંત્ર ચિંતિત બનતા લોકોને કોરોના ગાઈડલાઇનનું પાલન કરવાના નિર્દેશ જારી કર્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં કેરળમાં બે અને તામિલનાડુમાં એક વ્યક્તિનું કોરોનાના કારણે મોત નીપજ્યું છે. કોરોનાના વેરિયન્ટના કુલ કેસ નવા વેરિયન્ટના કુલ કેસોના આંકડો નવા વર્ષની શરૂઆતમાં એકસો છન્નું પર પહોંચી ગયો છે. કર્ણાટક અને મહારાષ્ટ્રમાં કોરોનાનો કહેર વધી રહ્યો છે. કર્ણાટકમાં દૈનિક કેસની સંખ્યા સોથી વધીને જ્યારે વધી છે, જ્યારે કર્ણાટકમાં ત્રણ અઠવાડિયામાં કોરોના કેસમાં ત્રણ ગણો વધારો થયો છે. આ સૂચવે છે કે કોરોનાના નવા વેરિયન્ટ વેરિયન્ટે બહુ ઝડપી સમગ્ર દેશમાં ફેલાઈ રહ્યો છે. ડબ્લ્યુએચઓએ પણ ચેતવણી આપી છે કે શિયાળાની ઠંડી સાથે કોરોનાના કેસમાં વધારો થઈ શકે છે. જો કે રસીના કારણે કોવિડનું ઓછું જોખમ જોવા મળી શકે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનમાં બીએ ટુ એટી સિક્સ વેરિયન્ટની સરખામણીમાં સ્પાઇક પ્રોટીનમાં વધારાનું મ્યુટેશન છે. કોવિડ કરતાં નવો વેરિયન્ટ જેએન વન વધુ ખતરનાક હોવાના અહેવાલ હજુ સુધી સામે ન આવતા વધુ ગંભીર માની ન શકાય. છતાં માસ્ક પહેરવા, ભીડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવું અને હાથપગ નિયમિત રીતે સ્વચ્છ રાખવા જેવા કોવિડના નિયમોનું પાલન કરવાને લઈને ડબ્લ્યુએચઓએ સૂચન કર્યું છે.